टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ચૌદ માર્ચ બે હજાર પચીસના દિવસે આ ખુશીઓ ક્યારે માતમમાં ફેરવાઈ ગઈ કોઈને ખબર પણ ન પડી, કેમ કે આ હોળીની અંધારી રાત્રે ધરમપુરના નાનકડા ગામમાં એવું કંઈક થયું જેને બધાને હચમચાવી દીધા. આ ગામના જ એક વૃદ્ધની હત્યા કરી દેવામાં આવી હતી અને જ્યારે હત્યારાનો ચહેરો સામે આવ્યો ત્યારે પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. વલસાડ જિલ્લાના ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં આવેલું નાની કોરવડ ગામ, જ્યાં હોળીની રાત્રે એક એવી ભયાનક ઘટના ઘટી જે કોઈએ નહોતી વિચારી. કેમ કે આ જ ગામમાં રહેતા કાશીરામ શિંઘાડા, જેમની ઉંમર ઓગણએંસી વર્ષ હતી, તેઓ પોતાના જ ઘરમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. તેમને જોઈને લાગી રહ્યું હતું કે કોઈએ તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો, પણ સવાલ એ હતો કે આખરે કેમ કોઈ એક ઓગણએંસી વર્ષીય વૃદ્ધની હત્યા કરવા માંગે? એવું તો શું કારણ હશે? ખેર, એ વિશે વાત કરું તે પહેલા તે જણાવી દઉં કે આ હત્યાની જાણ સવારના સમયે તેમના પૌત્ર કમલેશ શિંઘાડાને થઈ હતી. જ્યારે સવારના સમયે આ ભયાનક દ્રશ્ય તેને જોયું ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. જે બાદ આજ ગંભીર હાલતમાં દાદાને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જેમાં પહેલા ધરમપુર અને પછી વલસાડ લઈ જવામાં આવ્યા, પરંતુ કમલેશ પોતાના દાદાને બચાવવાના શક્ય તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. જે બાદ કમલેશે પોતાના દાદાને ગુમાવ્યા બાદ પોલીસ સ્ટેશનમાં જઈને એક ફરિયાદ નોંધાવી. કમલેશ શિંઘાડાએ અજાણ્યા હત્યારાઓ વિરુદ્ધ કેસ દાખલ કરાવ્યો. પોલીસ તપાસમાં લાગી ગઈ, પણ કોઈને આ વિશે ખ્યાલ નહોતો કે જેને પોલીસ આખા ગામમાં શોધી રહી હતી તે આરોપી તેમની સામે ઊભો હતો. યસ, આરોપી ત્યાં જ હાજર હતો, જેની જાણ પોલીસને ખૂબ જ ટૂંક સમયમાં થઈ ગઈ, કેમ કે પોલીસના હાથમાં એક એવી કડી લાગી હતી જેને આખી ઘટનાનો ભેદ ઉકેલી દીધો. પોલીસ આ ખબર આપવા કમલેશના ઘરે પહોંચી અને કમલેશના હાથમાં જ હથકડી પહેરાવી દીધી, કેમ કે એ હત્યારો બીજું કોઈ નહીં પણ મૃતક કાશીરામનો પોતાનો જ પૌત્ર અને આ કેસનો ફરિયાદી કમલેશ શિંઘાડા જ હતો. યસ, કમલેશે જ પોતાના દાદાનું લોહી રેડ્યું હતું. એ જ કમલેશ જેને દુનિયાને પોતાની ભોળ પણ દેખાડી હતી. પણ સવાલ એ હતો કે શા માટે શા માટે એક પૌત્ર પોતાના જ દાદાનો દુશ્મન બની ગયો? તો આ સવાલનો જવાબ છુપાયેલો છે નાની કોરવડ ગામમાં જ. હા, નાની કોરવડ, જે મહારાષ્ટ્ર અને ગુજરાતની સરહદ પર આવેલું એક નાનું અને શાંત ગામ છે. પણ આ ગામની શાંતિ ભંગ ત્યારે થઈ જ્યારે કાશીરામ શિંઘાડાની હત્યા થઈ ગઈ. કાશીરામ જે ગામમાં એક જાણીતા ભગત ભુવા અને તંત્ર મંત્રની વિધિ કરનારા વ્યક્તિ હતા, એટલે લોકો તેમના પર શ્રદ્ધા પણ રાખતા હતા, તેમને માનતા હતા અને આજુબાજુના ગામમાં પણ તેમનું નામ જાણીતું હતું. જેથી હોળીના તહેવાર પર ગામ લોકોએ કાશીરામને જ હોળી પ્રગટાવવાની વિધિ માટે બોલાવ્યા હતા. પણ કાશીરામનો પૌત્ર કમલેશ પણ હવે આ બધું શીખી રહ્યો હતો. તેના મનમાં ક્યાંક ને ક્યાંક એ વાતની ઈચ્છા હતી કે હવે તે આ પરંપરાને આગળ વધારે.
પણ હોળીના દિવસે જ્યારે તેને તેના દાદાને કહ્યું કે આ વખતે વિધિ હું કરીશ, ત્યારે વાત વણસી ગઈ, કેમ કે દાદાએ તેને ઘસીને ના પાડી દીધી કે વિધિ તું નહીં કરે, વિધિ હું જ કરીશ. એટલું જ નહીં, ગામ લોકોએ પણ દાદા પર જ વિશ્વાસ મૂક્યો હતો અને કમલેશને વિધિ કરવાની ના કહી દીધી. અને પછી શું, કમલેશને આ વાત અપમાનજનક લાગી અને કમલેશના દિલમાં ઝેરની જેમ ભરાઈ ગયું. તેને પોતાના દાદાને રસ્તામાંથી હટાવી દેવાનું કાવતરું ઘડી દીધું, એટલા માટે જ કેમ કે તેને વિધિ કરવાની ના મળી. અને પછી હોળીની રાત્રે જ્યારે ગામમાં ઉજવણીમાં મગ્ન હતું ત્યારે કમલેશ ચૂપચાપ ઘરના પાછળના દરવાજેથી અંદર ગયો અને અંધારામાં સૂતેલા પોતાના દાદા પર તેને એક ઘાતક હુમલો કરી દીધો. લોહીથી લથબથ હાલતમાં દાદા બેહોશ થઈ ગયા. તેમને મૃત માની લીધા અને પછી પાછો ભીડમાં ભળી ગયો, જાણે કંઈ બન્યું જ ન હોય તેમ. પણ સવારના કિરણો સાથે સત્ય પણ જાગી ગયું. જ્યારે કમલેશને ખબર પડી કે દાદા તો હજુ જીવિત છે, ત્યારે તેણે જ સૌથી પહેલા તેમને હોસ્પિટલ પહોંચાડવાનું નાટક કર્યું, દુનિયાને બતાવવા માટે કે તે કેટલું દુઃખી છે. પણ શું તે પોતાની પોતાના પાપને છુપાવી શક્યો? તો ના, કેમ કે કરેલા કર્મોનું ફળ અહીંયા જ ભોગવવું પડે છે. અને એટલે જ કમલેશનું સત્ય પણ છુપું ન રહ્યું અને ગણતરીના સમયમાં જ પોલીસે કમલેશના જુઠ્ઠાણાને પકડીને તેને જેલ ભેગો કર્યો. અને પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે કમલેશને હંમેશા એ વાતનો અફસોસ રહ્યો હતો કે તેને તેના દાદા તેની પૂરી વિધિ નથી શીખવતા. ગામમાં પણ દાદાનું વર્ચસ્વ હતું અને કદાચ હોળીની વિધિમાં થયેલા વિવાદે તેના આ સંતોષની આગમાં ઘી હોમી દીધું અને આખરે તેણે પોતાના દાદાને હંમેશા માટે શાંત કરી દેવાનો ખતરનાક પ્લાન બનાવી દીધો. પણ કદાચ કમલેશ એ ભૂલી ગયો કે કર્મના ફળ ક્યારેય માફ નથી થતા. આજે તે પોતાના કૃત્યોની સજા ભોગવી રહ્યો છે અને આનાથી એ તો સ્પષ્ટ થાય છે કે ઈર્ષ્યા અને અહંકાર માણસને કઈ હદ સુધી લઈ જઈ શકે છે. ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.